ધાંગધ્રાની મુખ્ય બજારમાં આવેલી સોની વેપારી દ્વારા લોભામણી સ્કીમ આપી કરોડોનું ફુલેકું ફેરવીને ફરાર થતા ચકચાર મચી જવા પામી હતી. ભોગ બનનાર લોકોને રાતા પાણી રોવાનો વારો આવ્યો. ભારત નહીં પણ સમગ્ર ગુજરાતમાં છેતરપિંડી કરનારાઓની કોઈ કમી નથી. માણસોને ગમે તેમ રીતે પોતાની લોભામણી સ્કીમના ભેળ ભોળવીને છેતરપિંડી આચરતા હોય છે અને આવો જ એક કિસ્સો ધાંગધ્રા ખાતે સામે આવ્યો છે અને ધાંગધ્રા શહેરની નાની બજાર ખાતે સોનીની દુકાન ધરાવતા જસુભાઈ જ્વેલર્સ નામની દુકાનદાર દ્વારા ગ્રાહકોને સોનાની ખરીદી માટે લોભામણી સ્કીમો બહાર પાડી હતી ને જે સ્કીમના સામાન્ય વર્ગના માણસથી લઈને તમામ ફસાયા હતા અને માસ્ટર માઇન્ડ સોની વેપારી દ્વારા 5,000ના માસિક હપ્તે સોનાની ખરીદી અંગે એક સ્કીમ જાહેર કરેલ, જે લોભામણી સ્કીમમાં લોકો દ્વારા હોશે હોશે જોડાયા હતા અને તમામ હપ્તાઓ પૂર્ણ થતાં જ સોની વેપારીની દુકાન અને ઘરે અલીગઢના તાળા દેખાતા ગ્રાહકોમાં ચર્ચાએ જોર પકડ્યું હતું ને ત્યારે ગ્રાહકોને અહેસાસ થયો કે આ સોની વેપારી દ્વારા લોભામણી સ્કીમમાં છેતરાયા હોવાનું સામે આવતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો અને લોકચર્ચાઓ મુજબ સોની વેપારી દ્વારા કરોડો રૂપિયાની છેતરપિંડી આચર્યાનું ચર્ચાઈ રહ્યું છે. હાલ તો એક જાગૃત નાગરિક પરમાર ગુણવંતભાઈ રામજીભાઈ દ્વારા પોતાના સાથે થયેલ છેતરપિંડી અંગે ધાંગધ્રા પોલીસ સ્ટેશન મથકે ફરાર થયેલ સોની વેપારી વિરુદ્ધ અરજી સ્વરૂપે ફરિયાદ નોંધાવેલ અને આ સોની વેપારી દ્વારા નાનાથી નાના તથા નામચીન લોકો પણ તેની લોભામણી સ્કીમમાં ફસાયા હોય તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે.
મારા વિજય રામજીભાઈ અને જસુભાઈ જ્વેલર્સને ત્યાં મહિને 5,000નો હપ્તો ભરેલ છે, જે સ્કીમ હતી ટિકિટ માટે અને એ એક વર્ષની હતી, એમાં 5 મહિનાના હપ્તા ભરેલ છે અને અત્યારે ચાલુ હપ્તે દુકાન બંધ કરેલ છે અને હપ્તો ભરવા આવેલ ત્યારે ખબર પડેલ કે આ દુકાન બંધ થયેલ છે અને હવે એનો કોઈ નામ પતો છે નહીં. એ માટે મેં પોલીસ સ્ટેશને અરજી કરેલ છે, તો આ માટે હું પણ આમાં સામેલ છું.
આપ્યો તો મારી દીકરીના લગ્ન માટે એને મને 10,000 રૂપિયા હપ્તે મેં કરાવવાનું કીધું હતું. જૂનું સોનું મારી પાસે પડ્યું હતું, એના માટે મેં એમને 39,000 મને બાદ કર્યા, બીજા હપ્તા ભર્યા મેં, એમ કરીને 1,41,000. અને હું સામાન્ય સાધારણ પરિવારમાં છું, બિંદી ગેસ એજન્સીમાં રિક્ષા ચલાવું છું, ગેસની બોટલ. અને આ ભાઈ મારું બધું કરીને વહી ગયા અને જ્યારે આવું ત્યારે કે 2 દિવસ પછી આવો, 3 દિવસ પછી, અને જ્યારે એ ટાઈમે દે ત્યારે આવું. મોબાઈલથી ફોન ચર્ચા કરતો, એમને ત્યારે બોલાવતો કે ભાઈ મારું ક્યારે દેશો, 2 દિવસ પછી આપીશ, 3 દિવસ પછી, જ્યારે આવું ત્યારે આ રીતે ટાઈમ આવો. મને 6 મહિનાથી ટાઈમ દીધો, છેલ્લે એન્ડમાં મને બુધવારનો ટાઈમ આપ્યો, હું લેવા આવ્યો ત્યાં તો જતા રહ્યા.
તમારા જેવા કેટલાક ગ્રાહકોના છેતરપિંડી થઈ હશે?
ઘણા છે, હવે 50 જણા છે.
તમારી
અમારી સમાજની અંદર જ 50 છે. હવે એ પછી અત્યારે મેં ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી છે સાહેબને, રામી સાહેબને, અને રિક્વેસ્ટ કરી કે આ માણસને ગોતો અને મને ન્યાય આપો.